આપણા ઠાકોરજી હે કેવા સરસ બિરાજતા હતા, કેટલું સુંદર પ્રકારનું આખું એ દ્રશ્ય, આખું એ આપણી સામે વૈષ્ણવોની વાતો એ હોય છે. પણ ભગવાનથી જે જોડાયેલા છે, જે બંધાયેલા છે, એમાં ભક્તિ મહારાણી એ ભગવાનને અનુકૂલિત છે. તો લૌકિક જીવનને જે આપણે મનની અંદર રાખીએ છીએ, પણ આ ભાગવત કથા છે લૌકિકથી તમને પરલૌકિક તમને લઈ જાય છે. એ આપણા હાથમાં છે, આપણે કઈ રીતે. આ 7 દિવસની અંદર એક વસ્તુ ફેક્ટ છે કે તમે જે મનમાં વિચાર કરશો કે મારે આ સવાલ પૂછવો છે, તો 7 દિવસની અંદર તમને ઓટોમેટિક જવાબ મળી જશે. આ ભાગવતજીની કૃપા છે, આ એનું ફળ છે. પણ જો ભક્તિ ન હોય, કોઈ પણ મોટા મોટા આપણે જોતા હોય કે સરસ મજાનો એને બંગલો બાંધ્યો છે, પણ એ બંગલાની અંદર કોઈ જગ્યાએ તમને મંદિર જોવા ન મળે. અમુક વ્યક્તિઓ એવા છે કે એ ઘર બનાવે છે તો એની મટીરિયલ લાઈફની અંદર બીજું વિચારે છે. આપણો વૈષ્ણવ પહેલા શું વિચારશે કે સરસ મજાનું મારું પૂજા ઘર હોય, ત્યાં ઠાકોરજીને બિરાજીએ. આ વૈષ્ણવ, આ લૌકિક અને પરલૌકિકની વાત છે. ગમે એટલો મોટો વિદ્વાન વ્યક્તિ હોય પણ ભક્તિ ન હોય તો ત્યાં ભગવાન આવતા નથી. ભગવાન છે ભક્તિથી જોડાયેલા છે, ઉસકે જંજીર સે વો બંધે હુએ. પણ ભક્તિ જો ન રાખીએ આપણે, કોઈ ભગવાન કોઈ ધનવાનને ત્યાં નથી જતા, રૂપવાનને ત્યાં નથી જતા, એ તો જાય છે ભક્તિવાનને ત્યાં. કારણ કે ઈશ્વરને બધી ખબર છે ભાઈ. જો તન કી જાને, જો મન કી જાને, જાને ચિત્ત કી ચોરી, ઉસકે આગે ક્યા છુપાયે જિસકે હાથ મેં જીવન દોરી. બધું એના હાથમાં છે, બધી એને ખબર છે. પણ આપણે તુંડમ તુંડમ મતિર્ભિન્નઃ, અલગ અલગ મતિઓમાં અલગ અલગ બુદ્ધિઓ, અને એ બુદ્ધિની અંદર પણ કેવી બુદ્ધિ, કોઈક સારું જોઈને તો કોઈક સાચું સુખી થાય, અને કોઈક આપણું સારું જોઈને દુખી થવા વાળા પણ છે. પણ આ કથાની અંદર આપણું જીવન દિવ્ય બને. ભવ્ય તો છે જ, આપણે ભવ્યતામાં બહુ નથી જવું, આપણું જીવન દિવ્ય હોવું જોઈએ. કેટલું જીવ્યા એ પણ મહત્વપૂર્ણ નથી, કેટલું જીવ્યા છે એ મહત્વપૂર્ણ છે. જ્યારે દુનિયામાંથી કોઈ જાય તો એને ફરિયાદ ન કરે, એને ફરી ફરીને યાદ કરે. હું કોણ, તું કોણ, આ બધું તત્વ જે છે, આપણે આ ફેરામાંથી બહાર નીકળવું છે. આપણે પાછું નથી આવવું, પાછું આ બધા બંધનોમાં નથી આવવું. એક તો ભગવાન જ આપણને બંધનમાં પધરાવે છે. તમે જોજો, તમે તમારી પરીક્ષા કરે છે. કોઈ નાનો બાળક રડતો હોય માં કામ કરતી હોય છે, નાનો બાળક રડતો હોય તો માને એમ કે બાળકને હું થોડોક શાંત રાખી દઉં, પણ બાળક શાંત નથી થતો. પછી માં લાવે છે ઓલો ઘૂઘરો લાવે, હે ઓલો મોરલો લાવે, આમ આમ કરે. એ માં બાળકની સમયે બાળક બની જાય છે, તો બાળક એમાં એ ઘૂઘરાની અંદર એ જે રમકડા હોય છે એની અંદર એ ખેંચાઈ જાય છે. એમ આપણને પણ ભગવાન, હે, સવારે ઉઠીએ એટલે તરત, મેં તમને કાલે આપણે વાત થઈ ને, મંદિરમાં ઉભા રહી જાય, ત્વમેવ માતા પિતા ત્વમેવ, હે નાથ હે નાથ. અને ભગવાને બેઠો બેઠો કે આવી ગયો માગવાનો, જોજો હમણાં બે વાતું કરતા હોય ભગવાનના લક્ષ્મી નારાયણ પણ એ આવી ગયો છે ભાઈ, સાવધાન થઈ જજો, માતાજી કે તારો ભગત આવી ગયો છે. પણ આપણે માગીએ છીએ બધું લૌકિક માગીએ છીએ. અને એવું છે, ભગવાન ભક્તિવાળાને ત્યાં જ જાય છે જ્યાં ભક્તિ હોય છે. ભગવાન સાવ એટલે સાવ નીચી કક્ષાની જગ્યા હોય છે જ્યાં, ત્યાં પણ ભગવાન ગયા છે. સંત રોહિદાસ જે ચામડાનું કામ કરતા, જે ચામડાઓ જે આપણે રિસ્ટ વોચ ને જે આપણે પર્સ ને બધું યુઝ કરીએ છીએ, એના તમે જે જગ્યાએ બનતું હોય ને ત્યાં તમે ઊભા નહીં રહી શકો, એટલી સ્મેલ આવતી હોય છે, એટલું ત્યાં ગંદવાડો હોય છે, તમારે નાકે લગાડવું જ પડે. પણ ત્યાં ભગવાન નાચે છે. આ ભગવાનની કૃપા છે. અને ભગવાનની કૃપા હોય ને એ દેખાય નહીં, એ ભગવાનની અસ્તુ નો રે. ઘણી વખત આપણા લૌકિક જીવનવાળા કેવું કે અમારા બધા વડવાઓ હતા એ મરજાદી હતા, બધું પાળતા હતા, હે. અને બીજા બધા તો અત્યારે ઓલા કે ને કે હવે તો ઓલી કઈ આવે છે, બધા સ્ત્રીઓ બધા ભેગા થઈને બધી કંઈક ઓલી કીટી પાર્ટી, શું કહેવાય, કીટી પાર્ટી, હા, કીટી પાર્ટીની અંદર બધી વાતો કરતા હોય. એ કે આને તો હવે ભગત થઈ ગયા છે, એ કે આ બહારનું કઈ હોટલનું કઈ ખાતા જ નથી. આ બહુ મોટો દોષ કરો છો. જો બોલતા હો તો કોઈ દિવસ આ ન બોલતા. એને ઈશ્વરે એની બાજુ એને સિલેક્ટ કર્યો છે, તમે એને પાછો લૌકિક જીવનમાં લાવો છો, ન કરો એ. અને જેમ મેં તમને કાલે કીધું એમ કે તમે ભગવાનમય થશો એટલે ધીરે ધીરે તમારા બધા જે ઓલા આર્ટિફિશિયલ સ્માઇલ ને આર્ટિફિશિયલ રિલેશન છે ને એ બધા દૂર થતા જશે. તમે જોજો, તમે એને તમે ગમશો નહીં. કોઈ વ્યસની વ્યક્તિ હોય, એડિક્ટ હોય, તો એ એડિક્ટ વાળા હારે જ મજા આવે એને, હા, એને બીજા હારે જામે નહીં એમ. શું કામ? કારણ કે મતિ અનુસાર એની બુદ્ધિ થઈ જાય છે. સંગ એવો રંગ, હે, ધોળા હારે કાળો રે તો એને રંગ ન બદલાય, પણ સંગ એવી બુદ્ધિ થઈ જાય છે.